સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવવાનું છે ટમટમતું ટામેટાં અને સેવનું શાક. તો ચાલો બનાવીએ, એકદમ ટેસ્ટી. અહીં આગળ મેં 8 જેટલા ટામેટાં લીધા છે ને અહીંયા ગ્રેવી માટે 3 ટામેટાં લીધા છે, લીલું લસણ લીધું છે અને 5 ડુંગળી લીધી છે. અહીંયા આગળ થોડું આદું લીધું છે ને 6 લીલા મરચાં લીધા છે અને અહીંયા લીલા ધાણા લીધા છે. તો હવે આપણે બનાવવાનું છે સેવ ટામેટાનું શાક. તો ચાલો બનાવીએ. હવે આપણે ડુંગળીને મિક્સરમાં ક્રશ કરી લઈશું. તો હવે આપણી ડુંગળી ક્રશ થઈ ગઈ છે. હવે આપણે ટામેટાને પણ ક્રશ કરી દેવાના છે. હવે આપણા ટામેટાં લીધા હતા તે પણ ક્રશ કરી નાખ્યા છે. આપણે કઢાઈમાં થોડું તેલ ગરમ કરી લેવાનું છે. તેલ ગરમ થઈ ગયું છે એટલે આપણે તેમાં વાટેલું આદુ મરચું નાખી દઈશું. પછી આપણે થોડી હિંગ નાખી દઈશું. ચપટી હિંગ છે તે નાખી દેવાની છે. અને તેના પછી આપણે જે ડુંગળીની ગ્રેવી કરી હતી તે નાખી દઈશું. તેના પછી આપણે જે ટામેટાની ગ્રેવી કરી હતી તે નાખી દઈશું. ને બરાબર મિક્સ કરી દઈશું. હવે આપણે આને ઢાંકીને 5 મિનિટ સુધી થવા દઈશું, કેમ કે આના આપણને છાંટા ના ઉડે.
હવે આપણે તેમાં લસણ લીધું હતું લીલું, તે નાખી દઈશું. હવે આપણે આમાં થોડું તેલ ઉમેરી દઈશું કે તેલ થોડું ઓછું લાગે છે. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. તો આપણે તેમાં સૂકા મસાલા નાખી દઈશું. તો અડધી ચમચી હળદર નાખી દેવાની છે. હવે તેના પછી આપણે 1 ચમચી જેટલું લાલ મરચું નાખી દઈશું અને અડધી ચમચી ગરમ મસાલો નાખી દેવાનો છે. અડધી ચમચી ધાણા જીરું નાખી દઈશું અને હવે બરાબર મિક્સ કરી દઈશું.
હવે આપણે આમાં અડધી વાટકી જેટલું પાણી નાખી દઈશું. હજુ પણ પાણી ફૂટે તેવું લાગે છે, તેથી આપણે અડધો ગ્લાસ ફરી પાણી નાખી દઈશું. અને 1 ચમચી જેટલી ખાંડ નાખી દઈશું. હવે આપણે જે ટામેટાં સમારેલા હતા તે નાખી દઈશું. અને હવે એને ઢાંકીને 10થી 15 મિનિટ સુધી થવા દઈશું.
તો હવે આપણું ટામેટાનું શાક થઈ ગયું તૈયાર. તો તેમાં આપણે નાખી દઈશું લીલા ધાણા. તો હવે આપણું સેવ ટામેટાનું શાક થઈ ગયું છે તૈયાર. તો તમે એને રોટલી અથવા તો પરાઠાની જોડે ગરમ ગરમ ખાઓ. જો તમને આ મારી રેસીપી ગમી છે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હા, એક વખત આ ટામેટાનું શાક જરૂરથી બનાવજો અને કમેન્ટ કરીને કહેજો કે આ શાક કેવું બન્યું છે.